ભગવાનના લગ્નના ત્રણ મંગળ પૂરા થયા. અહીંયા ભગવાનના લગ્નના ત્રણ મંગળ બતાવવામાં આવે. રામદેવજી મહારાજના આખ્યાનની અંદર ઉમરકોટના આંગણે, સોંઢા દાદાના આંગણે રામદેવજી મહારાજ ત્રણ મંગળ વર્તા હતા. ચોથો મંગળની શરૂઆત કરતા પહેલા સગુણાબેન પોકણગઢની અંદર ભાણેજ રામચરણ પામ્યો છે. રામદેવપીર બાપાને તેથી યાદ કરે, પોકાર કરે. અને ત્રીજા મંગળ રામદેવજી મહારાજ ત્રણ મંગળ પૂરા થાય, ચોથા મંગળ તેથી વરમાળા તોડે અને ભગવાન રામદેવજી મહારાજ વરમાળા તોડી બેન સગુણાની વારે જવું છે. અને બેન સગુણા પોકણગઢની અંદર પોકાર કરે. બે કડી લઈને આપણે રામદેવજી મહારાજની વરમાળા તોડ્યું ત્યારે સગુણા બેન કેવો પોકાર કરે ને રામદેવ પીર બાપા તેથી કેવું સાંભળે? બોલો બે રામદેવપીર બાપા ત્રીજા મંગળે વરમાળા તોડે પણ કેવી?
ત્યારે રામદેવ પીર બાપા સોંધારા શું કહેશે? મીઠી સોંધાયામાં વાક તમારો, જાઉ મારા બેની બાની વાર રે, જાઉ મારા બેની બાની વાર. રામદેવ બાપા લીલા ફળ પ્રાણ માટે પણ કેવા ભગવાન રામદેવ મહારાજ બેન સગુણા પાસે પલવારમાં પહોંચી ગયા. આરતીની તૈયારી કરજો આપણે. ભગવાન રામદેવજી મહારાજ રંગ મહેલને બહાર ઊભા છે. બેન સગુણા રામદેવજી મહારાજને જોઈ જાય, રામદેવજી મહારાજને મંગળ તિલક કરવા આવે. બેન સગુણા આવે, લે વીરા મંગળ તિલક કરું. ત્યારે રામદેવ પીર બાપા કહેશે કે બેન, આવા રોડા મંગળ પ્રસંગે આવા જૂના વસ્ત્ર કેમ પહેર્યા છે? તો વીરા, મારા બેગની ચાવી તો હું પિંગલગઢ ભૂલી જઈશું, પણ રામદેવ પીર બાપા તેથી બેન સગુણાને શું કહેવા લાગ્યા છે કે બેન, આજ તમારા મનડા ઉદાસ છે, તમારા બેગની ચાવી તો તમારી હારે છે, પણ હું કહું તો તમે સાંભળો બેન. આજ મંગળ આખ્યાન તો આખ્યાન છે રૂપચંદભાઈ, કારણ કે આખ્યાન કઈ જેવી તેવી વસ્તુ નથી. આ બધું કરો એટલે આખ્યાન માણસને ઘડીક ઊભું રહેવું પડે. પણ અત્યારે કરી નાખ્યું છે, કરવા વાળે, ગાવા વાળે, રમવા વાળે. હે, પણ જ્યારે રામદેવપીર બાપાનું આખ્યાન ભજવાતું હોય, આજથી વીસ વર્ષ પહેલા રમાડતા એ આખ્યાનની યાદી આવે, આવું ગાવી તારે આરતીની તૈયારી કરીને આપણે ઘર ધણીને કેવી કે આરતી ઉતારવા માટે આવી જાજો. તારે બેન સગુણા શું કહેશે? વિદાય હીરા
ત્યારે
રામદેવપીર બાપા કહેશે,
આ માતા રે પિતા તારે.
આવી રીતે બેન સગુણાને સમજાવીને ભાણેજને જીવનદાન આપે રામદેવ પીર બાપા. બે કડી લેવી આપણે, જાજુ નહીં. ત્યારે રામદેવ પીર બાપા એમના રંગમહેલની અંદર, સગુણાબેનના રંગમહેલની અંદર ભાણાના મડદા પાસે આવી ભાણો ભાને ભમરિયા ભાલાનો કલ લંબાવી તેથી રામદેવ પીર બાપા હજીવન કરે. આદિ ઉઠો તેથી ઉઠો તેથી ભાણે આળસ મરડીને ઊભો થયો. રામદેવ પીર બાપાને જોઈ તેથી ભાણો પાછું કહેશે, મારા મામા ત્યારે બેન સગુણા શું કહે છે કે વીરા, મારે હવે પોકણગઢ જવાનું મહાદેવ આવે છે, પોકણગઢમાં રહેવું છે, પિંગલગઢ નથી જવું. ત્યારે ભાણેજને જીવનદાન આપ્યું, મારે હવે જવું નથી પિંગલગઢ વીરા. તારે રામદેવ પીર બાપા શું કહે છે? રામદેવ પીર બાપા તેથી બેન સગુણાને કે આજ જન્મ એક ડાલી બેને કીધું તું જયારે જંગલની અંદર ગયા રામદેવ પીર બાપા કે જલમ જલમના તમે મારા બેનડી. અને એક સગુણા બેનને તેથી રામદેવ પીર બાપા કહે છે, કીધું ને કે આખ્યાનની આખ્યાન છે, પણ આની મોજ કંઈક અલગ હોય, સમજવા વાળો અલગ હોય. ઘણાય ગાય છે, ઘણાય વગાડે, ઘણાય રમે, પણ એ આનંદ એ આનંદ કરવા વાળા કરીને વ્યા ગયા, પણ આપણે બનાતા સુધી આનંદ કરો. આજ જન્મ ત્યારે રામદેવ પીર બાપા અને બેન સગુણા હૈયાની અંદર આનંદ નથી માતો. હે રામદેવ પીર બાપા વિવાહ કરીને આયા હતા. દાન આવી જાય પોકરણગઢમાં નેતલદેના ખાંડા હારે તે વખતે ચાર મંગળ વર્તાયા. ઈ આનંદ જોઈ સગુણા બેન તેથી રામદેવ પીર બાપાને વીરા આજ તે મારો સોનાનો હુરજ ઉગાડ્યો, વીરા લાય મારે તારી આરતી આજ ઉતાર્યું છે, મારે ને તારા ભાણું ભાને. ઈ આરતી તેથી અહીંયા ઉતરી હતી. તારે બેન સગુણા શું કહે છે? બેન.
આવા માતાની સગુણા આરતી આરતી.